બનાસ નદી પુલ પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના બની. સ્કોર્પિયો કાર અને અન્ય એક ગાડી ધડાકાભેર અથડાયા હતા. આ અકસ્માતને પગલે કારમાં સવાર બે વ્યક્તિઓને ગંભીર ઇજા થઈ હતી, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા. તો બીજી તરફ ઘટના અંગેની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા, તો રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. મહત્વનું છે કે અકસ્માતને પગલે સ્થાનિક પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક તપાસ આદરી હતી. ઘટનાની તપાસ દરમિયાન પોલીસને સ્કોર્પિયો કારમાંથી પ્રતિબંધિત ગાંજાના છોડ સાથે એક પિસ્તોલ મળી આવી હતી. જો કે અકસ્માત બાદ સ્કોર્પિયો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હોવાથી તેને ઝડપી પાડવા પોલીસે કવાયત હાથ ધરી હતી. બનાસ નદી પુલ પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના બની. સ્કોર્પિયો કાર અને અન્ય એક ગાડી ધડાકાભેર અથડાયા હતા. આ અકસ્માતને પગલે કારમાં સવાર બે વ્યક્તિઓને ગંભીર ઇજા થઈ હતી, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા. તો બીજી તરફ ઘટના અંગેની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા, તો રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. મહત્વનું છે કે અકસ્માતને પગલે સ્થાનિક પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક તપાસ આદરી હતી. ઘટનાની તપાસ દરમિયાન પોલીસને સ્કોર્પિયો કારમાંથી પ્રતિબંધિત ગાંજાના છોડ સાથે એક પિસ્તોલ મળી આવી હતી. જો કે અકસ્માત બાદ સ્કોર્પિયો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હોવાથી તેને ઝડપી પાડવા પોલીસે કવાયત હાથ ધરી હતી.